જેનું ગૌરવ લઈ હગે. અને આ ગાંડી ગીર, અને ગીર તો માનું પેટ કહેવાય, એટલે આવા સંતો આવા મહાપુરુષો અહીંયા હોય. પણ એ વખતની કંકેશ્વરી નગરી આખી, હું ટૂંકમાં ખાલી મુદ્દા મારે જે મારા માહોલમાં મારે આપને કહેવાનું છે, પણ મેં જ્યાં સુધી વાંચ્યું છે અને સાંભળ્યું છે ત્યાં સુધી ગીરમાં કનકાઈમાનું આ જે મંદિર છે એ કંકેશ્વરી નગરી હતી એ વખતે. અને ન્યાના એક શેઠ હતા, અને એ શેઠ જ્યારે આખી જમાતને લઈ સાધુને પણ હારે કેટલા બધા અને ગંગાજીએ સ્નાન કરાવવા માટે નીકળ્યા. પ્રસંગ જાણીતો છે, પણ અહીં રોકાણ અહીંથી નીકળ્યા છે અને એ વખતે ખબર પડી. અને રોહિદાસ બાપા એ વખતે તો એ એ ચા મોજડીયું બનાવે, બૂટ બનાવે, અને એમાં એ શેઠને બૂટ અહીંથી બનાવી દીધા કે આવડો મોટો શેઠિયો છે, એમને બૂટ આપ્યા. અને એમાં એમણે કીધું કે અમે ગંગાજીએ જઈ, તો અરે બાપા ગંગાજી અમે તો કે તો કે હાલો નહીં બધાની હારે, તમારે એક ખંખોળિયું ખવાઈ જાય ગંગામાં. એ કે વાત બધી સાચી, પણ મારે તો અહીંયા કેટલા બધાને કહેવાય ગયું છે ને આ આટલા આટલા દિવસોમાં આ મોજડીયું બૂટ મારે આ કામ પૂરું કરવું પડે. અને પેલું કર્મ જે છે એ તો આપણું કર્મ છે, એ સાચી ભક્તિ છે, એટલે મારાથી ન ફુગાય. પણ એક કામ કરો, આ ચૂંદડીને મોડીઓ લેતા જાઓ ને મા ગંગાને મારા તરફથી આપી દેજો, એથી વધારે મારે કાંઈ નથી કેવું સાહેબ હો. અને હાલતા થઈ ગયા. ટૂંકમાં વાત કરું, હાલતા થયા તે ધીરે ધીરે કીધું શેઠ એક કામ કરજો નહીં. કે શું? કે ગંગા માને છે ને તમે હાથો હાથ દેજો, આમ ખાલી ભળાવી ન હોય આવતા બીજાને. કે હા પધરાવી દો. તો કે નહીં, હાથમાં દેજો આ ચુંદડીને મોડીઓ. એટલે શેઠ તો ઉભા રહી ગયા આજુબાજુ, હાલો ને ભાઈ ભોળો માણસ છે, ભોળો છે ને, હવે એમને શું ખબર પડે, હવે કહી દો ને હાથો હા હાથો હાથ દઈ દો કે કાંઈ વાંધો નહીં. એને એમ કે કાંઈ લાંબી લપ ન થાય ને આપણે કેવા ખાતર નીકળી ગયા. આખી વાત જાણીતી છે. પણ સાહેબ ગંગાને કાંઠે આખી જમાયત સાધુડાની શેઠ ને બધા આવ્યા છે, સ્નાન કર્યું હોય છે. હકડો કટકો હાડરો જો તટ ગંગામાં જાય તો માનવીયા કુળ માય કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી. ઉપરથી પંખી આવતા અને એનો પડછાયો પાણીમાં જાય, એ પંખી પાવન થાય, એમાં કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી. અને એ વખતે બધાએ સ્નાન કરી લીધા, ગંગાજીમાં નાઈ લીધા, હર હર ગંગે કરી લીધું, સ્તુતિઓ બોલ્યા, શ્લોક બોલ્યા, બધું પૂરું થયું. અને પાછા નીકળવા ટાણે યાદ આવ્યું કે ઓલા સંતનો મોડીઓ ને ચૂંદડી ગંગામાં તો પધરાવી દો ને, એમણે કીધું. એટલે કોઈક ડાયો માણસ એમણે કીધું કે પધરાવો એ વાત સાચી, પણ એમણે કીધું છે જરી ગંગાને કયો નહીં કે લ્યો ગંગાજી હાથો હાથ, આપણે કહેવામાં શું વાંધો, એમણે કીધું છે ને. એટલે કીધું લ્યો ગંગામાં હાથો હાથ, એ લ્યો ગંગા હાથો હાથ આ ચૂંદડીને મોડીઓ, એટલા શબ્દો દીધા ને તા તો અહીંયા પગરખાં સીવતા સીવતા આંખ બંધ થઈ અને બંધ થતાની હારે તો કાહુને ન તારે હેતે ગંગા તુને તારે હે, અને જેતે તુને તારે હેતે નભ મેં ન તારે હે. હાય ભગવતી ભાગીરથી હે ગંગા માં, દુનિયામાં કોઈએ નથી તાર્યા એટલા તે તાર્યા છે, અને જેટલા તે તાર્યા છે એટલા આપમાં તારા નથી. કાહુને ન તારે એ તે ગંગા તુને તારે હે, અને જે તે તુને તારે એ તે નભ મેં ન તારે હે. માં આપમાં તારા નથી એટલાને તાર્યા છે. આજ મારો ચૂંદડી પણ તાતો ખમકારા મીંડા થવા ગંગાજીમાંથી આમ સુડી વાળો જેને કહેવાય હાથ નીકળ્યો, અને ઓલા શેઠિયા સાધુ ને બધા શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ જોઈ રહ્યા બધા કે આ ઘટના બને, આવું કેમ બને? તેથી ડાયા માણસે કીધું કે ઈ આ રોહિદાસ ભગત ગીરમાં બેઠો બેઠો ન્યાથી પડકારો કર્યો છે ને ગંગાજીને અહીંયા હાથો હાથ લેવું પડ્યું છે. ભલા માણસ એ આમ જેને કહેવાય ચૂંદડીને મોડીઓ લીધા લીધા એટલું નહીં, અને લેતાની હારે તરત જ આમ વયો ગયો હાથ અને પાછો નીકળ્યો અને હોનાનો ઈ રતન જડિત ઈ વખતે તો અત્યારે તો એની કોઈ કિંમત ન આ કે તે દી નહોતી કિંમત અંકાણી, એવું દીધું ને કીધું કે ચૂંદડીને મોડીઓ તો મેં લઈ લીધા, ગંગામાંથી અવાજ આવ્યો, પણ મારા ભગતને થોડીક આટલી યાદી આપી દેજો, આ કડું આપી દેજો, રત્ન જડિત હીરા જડિત ભલા માણસ. અને પછી આખો પ્રસંગ તો બહુ જબરો જાણીતો, પણ વળતા આવતા શેઠને આમ થયું કે આવું હીરા જડિત કંગણને આ તો આ તો ક્યાંય મળે નહીં ને આનું તો મૂલ ને આ તો બધું હવે આપણે ભગતને અમે ભગત માણસને હવે એને આટલું બધું આનું તો કોઈ મૂલ નથી થાય, આપણે એના હાટાનું એને બે કોડિયું દોકડા કંઈક આપી દઉં છું ને આ કાંઈ વાત હવે કરવી નથી, તો કે કાંઈ વાંધો નહીં. અને આખો પ્રસંગ તો આપ બધા જાણતા છો એટલે મારે વધારે નથી કહેવો, પણ મહારાજને હું આ આપું તો મહારાજ મને કેટલું ધન આપે એ ન્યાલ કરી દે. અને રાજાને જઈને કીધું એમણે શેઠે કે આ રત્નજડિત કડવું, એટલે રાજાએ રાણીને દીધું, તો રાણીએ તરત જોતા ને અરે કે આ તો એક જ છે, મારે આવા બે જોઈએ છે. એ તો થાય જ, મુદ્દો તો ન્યા આવીને ઊભો રહીએ. હેમરાજભાઈ મુદ્દો તો ન્યા, ઈ તો પછી તો મર્દના ફાડિયા જેવા હોય તો આમ ટૂંકમાં એકચ્યુઅલી. એટલે રાણીએ શું કીધું? હા, એટલે રાણીએ કીધું કે મારે તો આવા બે કડા જોઈએ છે, આવા એક જ નહીં, મારે આવા બે જોઈએ. એટલે ઓલા તો રાજા હતા, એમણે શેઠને કીધું કે જે રૂપિયા થાય તમે તમારે દેવા તૈયાર છે, આવા બે લઈ આવો. એટલે શેઠ મુંજાણો, બે આની થોડી ક્યાંય દુકાન છે, આને લેવા બીજા ક્યાં છે? તો કે આમને તેમને તમે તો મહારાજ છો, ક્યાંક કરાવી દો. નહીં ઉભો રહે, જેલમાં નાખી દેવું, બે લઈ આવો. પછી મુંજાણો હવે શું કરવું, લઈ આવે નકર ફાંસીએ ચડાવી દઈ. કારણ કે તોને ફાંસીએ નહીં ચડાવો, રાણી મને ફાંસીએ ચડાવી દે. મુદ્દો ન્યા હતો. હા, ઈ પડકારો જે છે ને, એટલે કીધું કે હવે શું કરવું? તો કે આ આ ગમે ત્યાં તું એવું હોય તો અમારા માણસો તું કે એટલા પૈસા હારે લઈને આવે ને જે હાટમાંથી જે બજારેથી લીધું હોય ને ત્યાં તારી હારે આવે એટલા પૈસા અમે આપવા તૈયાર છે, બાકી તું કડવું બીજું જો એ વાત પાકી છે.
હવે ત્યારે શેઠે કીધું કે મારે એ હાટ કેમ બતાવો? એ હાટ તો ગાંડી ગીરના સરસઈના એક ઝૂંપડામાં બેઠેલા એ રોહિદાસ ચમાર છે ને, એમની ભક્તિનો હાટ છે, એનો હાટ છે, આ તો એની દુકાન છે. એ દુકાન ખરીદ્યા ન આવે, કદાચ ગમે એટલા હીરા મોતી માણેકના ઢગલા કરી દો તો એ ન થાય. અને આખી વાત પછી કરવી પડી એમને કે આવી રીતે તો આવી ઘટના બને તો કે બને, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરરા, આમાં કોક કોક કાનાણા એવું હોલો ભાખે હમીરિયા. અને પછી એમ કહેવાય છે કે ત્યાંથી રાજા પોતે આવે છે અને ઓલા શેઠ એની હારે આવે છે, અને અહીંયા આવી અને ઝૂંપડામાં બેઠો કે આ કેમ માની લેવું અહીંયા બન્યું હોય છે. અને આવીને કીધું કે આવું બીજું કડું જોઈ મારી શેઠ કે મારી ભૂલ થઈ ગઈ, મારે એમ થયું કે મને આ રાખી લઉં ને આ રાજા પાસે ઇનામ મેળવી લઉં, પણ આ તો અવળું થયું છે. અને હવે તમે કડું, ઓલા શેઠે કીધું નહીં દ્યો તો રાજા મને મારી નાખશે. એટલે એને કીધું એ તો માં ગંગાનું છે ને આમાં મારે તો પણ હવે બીજું તો શું થાય, હવે તમે ગંગાજીએ જાઓ. કે તમે નો દ્યો ત્યાં સુધી ગંગાજીએ જઈ કઈ અમારે કીધે મેળ ન પડે, તમે હાલો. એ કે મને ગંગાજી સુધી આવવાનો સમય નથી, ગંગાજી સુધી આવવાનો વખત નથી. કે તો કે તો હવે ઘડીક વાર અહીંયા બેહો, આ ચામડા ધોવાનો મારું જે કાથરોટ છે એમાં જો ગંગા પ્રગટ ન કરું તો તો આ દેશનો સાધુ ન કહેવા, આ દેશનો સંત ન કહેવા, ભલા માણસ. અને એમાં જેને કહેવાય આમ દ્રષ્ટિ કરે અને આમ હાથ નાખ્યો, પણ તા તો ન્યાથી ગંગાજી હકડો કટકો હાડરો જો તટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી. એમાંથી તેને કહેવાય બીજું કડું તેદી કાઢ્યું હતું. અને તે દુનિયા આપણે ત્યાં ખાલી ગુજરાતીમાં જ નહીં આખા ભારતમાં કહેવત પડી ગઈ, મન ચંગા તો કથરોટ મેં ગંગા. અહીંયા ગંગાજી એ રોહિદાસજી લઈ આવ્યા હતા. એવી ધરતી માથે હું અને તમે બેઠા છે. મારા મા વાત કરતા, હું નાનો હતો ત્યારે લીલા પાણી રહેતો અને હું નાનો હતો ત્યારે મારા માએ વાત કરેલી, પણ ઘણો સમય થઈ ગયો ને આજ પાછો હું પૂછતા ભૂલી ગયો એટલે આખી વાત મને યાદ નથી. પણ મારી મા મને હું નાનો હતો ત્યારે વાત કરતા કે સરસઈ ગામમાં રોહિદાસ ભગત થઈ ગયા છે અને એમણે કઈ જગ્યાએ પ્રસંગ હતો ને એ હું અત્યારે ભૂલી ગયો છું. હરિદ્વાર હોય કે બીજે ક્યાંક બહુ મોટું જમણવાર હતું, બહુ હરિદ્વાર છે હા, માર કારણ કે મને મારા મા હું નાનો હતો વાત કરેલી એટલે અત્યારે હું ભૂલી ગયો છું. પણ એ બહુ મોટો પ્રસંગ, બહુ મોટા રહોડા જમણવાર એવડા મોટા છે ને એટલું બધું માણસ ભેગું થઈ ગયું અને જમણવારમાં ઘી ઘટ્યું અને ઘી જમણ જમણવારમાં ત્યાં ઘટેલું અને હવે શું કરવું? અને તેથી એ પ્રસંગ છે આખો એ બગડે જો ઘી ઘટે તો, અને આ રહોડામાં હવે શું કરવું? અને એ વખતે અહીંયા ચામડા ધોવાનો જે અવેડો હતો અને પાણીનો ભર્યો હતો એની માલિકો એ અવેડો ખાલી કરી અને તેથી એમ કહેવાય છે કે આમ કરીને ઘડા ભરી ભરી અને એક ઘી થોડુંક લઈને અવેડામાં નાખ્યું અને અહીંયા અવેડામાં ઘી ભરાતું જાય અને ન્યા પ્રસંગ હતો ન્યા ઘી નીકળતું ગયું. તો આખો પ્રસંગ તેથી સંત રોહિદાસે પૂરો કર્યો હતો. આખી વાત હું ભૂલી ગયો છું અત્યારે, નાનો હતો ત્યારે મારી માએ વાત કરેલી દ્વારકામાં ને, હા દ્વારકામાં. જો કારણ કે હું ભૂલ સ્વીકારી લઉં, એવો માણસ આખી ખબર ન હોય ને ખોટે ખોટ જીકી નો નખાય, એટલે ક્યાં હતું એ ભૂલી ગયો તો દ્વારકામાં, બરાબર. એટલે મને ઘણા વર્ષો પહેલા વાત કરીને એટલે અત્યારે બહુ, કારણ કે એટલું બધું ભેગું બધું બોલતા હોય છે થોડું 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 બધાય, એટલે પણ એ દ્વારકામાં આખે આખો પ્રસંગ ઉકેલાઈ ગયો સાહેબ અહીંયા. અને હજી જો વિશ્વાસ હોય, ધર્મને હું તમે જાળવી રાખશું, હાસો દેશને પ્રેમ કરશું, પ્રકૃતિને પ્રેમ કરશું, તો આજ પણ આવા સંતો છે એ આપણા ધાર્યા કામ કરે, એ વાત પાકી છે. હા, એમાં બીજું આવે જ નહીં. પણ હે રોહિદાસ બાપા, તમારા સાનિધ્યમાં આજ બધા આવ્યા છે, શ્રદ્ધા અને ભાવનું ભાતું લઈને આવ્યા છે. બધાએ અખંડ ભારતને જોડી અને રહે, કાયમના માટે એક થઈને રહે અને ખોટી ઊંચ નીચની જે કાંઈ માન્યતાઓ છે એ દૂર કરી અને એકાબીજાને ભેટી અને પ્રેમ કરતા શીખે એવી પ્રાર્થના સાથે હું અહીંયાથી બાપાને પ્રાર્થના કરું, કૃપાનો વરસાદ વરહાવો. અને હું તો મને ઘણીવાર પૂછે, અમારે ડાભી સાહેબ મારા ખાસ મિત્ર મુકેશભાઈ ડાભી, જુનાગઢ બહુ સરસ પ્રોગ્રામો શિવરાત્રીમાં ત્રણ ચાર દી અમે એ ત્યાં હું ઘણીવાર હું બોલેલો છું. મને કોઈ પૂછે કે તમે ઊંચ નીચમાં માનો છો? મેં કીધું હા માનું. ઊંચ નીચ હોય કે હા? મેં કીધું હોય. હું જાહેરમાં કહું છું કે ઊંચું અને નીચું હોય જ, ઊંચું વરણ ને નીચું વરણ હોય જ. એટલે મને કોઈ કે કેવી રીતે બતાવો, પછી હું કહું સવારમાં ઉઠી પાંચ પરમાત્માના નામ લે, કોકને પાંચ રૂપિયા દાન કરે અને પાંચ પાડો એનું સારું થાય જો આવું બોલે એ ઊંચું કુળ, અને સવારમાં ઉઠ્યા પેલી વગર વાંકે કોકને આવી આવી દાબે એ નીચું કુળ. આટલો કુળનો ફેર છે. આ સીધી જ વાત છે. બીજાનું સારું કરે, બીજા માટે સારું વિચારે એ ઊંચું કુળ, અને ઊંચા ભેળા ગાળિયા બૂચ મારવા નીકળી જાય એ નીચું કુળ. આ આટલું એક નક્કી છે, આ કુળની મને ખબર છે. એટલે અહીંયા આપણે એમ કહીએ કે આ બધાય ભેદ મટાડી અને એક અખંડ ભારત થઈ જાય એવી બાપાને આપણે પ્રાર્થના કરી. એટલા માટે મને બાબા સાહેબનો પ્રસંગ નાનકડો યાદ આવે છે કે એ વખતે વલ્લભભાઈ પટેલ અને બધાય નેતાઓ છે, આઝાદ દેશ થઈ ગયા પછી બહુ એટલી બધી મહેનત ને એટલા બધા એ મહેનતમાં કોઈ બાકી નથી રાખ્યું. અને વલ્લભભાઈ પટેલ આપ જાણો છો, એમણે એટલું બધું અખંડ ભારત કરવામાં જોડવામાં પણ એવડી મોટી મહેનત કરી અને આખા ભારતના બે ચાર આડાઅવળા હાલ્યા હતા એ બીજા બાદશાહો, બાકી આખા ભારતના રાજાને એમાંય ગુજરાતનું સમગ્ર ભારત જેનું ગૌરવ લે હગે, પણ ગુજરાતની ધરતી અઢારે પાદરનો ધણી ભાવનગર મહારાજે કીધું હતું કે અખંડ ભારત બનતો હોય તો એના માટે અમારા અઢારે પાદર ઓળઘોળ છે. ભલા માણસ પેલી સહી હું કરું છું. એ સાહેબ રાજા રજવાડાઓ જિંદગીમાં કોઈ દી કેવી રીતે જીવ્યા હોય, કોઈ દી ગુલાબની પાંખડી ઉપર પગ દેવાઈ જતા હોય એવી રીતે જીવતો હોય આખો પરિવાર, એમણે એમને લખી દીધા અખંડ ભારત રાખવા. પણ આ બધું થઈ ગયા પછી બધા નેતાઓ શાંતિથી હુતા હતા અને બાબા સાહેબ આમ ટેલી રહેલા, એને નીંદર નહોતી આવતી. તો એ કોકે કીધું કે હવે દેશ આઝાદ થઈ ગયો છે ને તમે હું કામે આ ઉજાગરાને જાગો છો? તો કે દેશ આઝાદ થઈ ગયો છે, બધાય સમાજ જાગી ગયા, પણ હજી મારો સમાજ જાગ્યો નથી ત્યાં સુધી મારાથી હુવાય નહીં. મારો સમાજ જ્યારે જાગી જાય, એ જ્યારે દેશમાં જોડાઈ જાય, એ જ્યારે એક થઈ જાય, મારા સમાજને જાગૃત કરો. કહેવાનો મારો અર્થ એ છે. તો આપણે આ તત્વને, રોહિદાસ બાપાને અને અહીંયા બેઠેલા કાળ ભૈરવ દાદાને આપણે એમ કહીએ કે એવો કૃપાનો બધા ઉપર તમે વરસાદ વરહાવો કે કાયમના માટે કૃપા વરસતી રહે. અને પૈસા હે બાપા, રોહિદાસ બાપા, પૈસા તો અમારી લાયકાત હોય તો આપજો, ના નથી, બહુ જરૂરી છે. એ સબ માયા હે, ઇસકા ક્યા કરેં, એ આપણે નો હાલે. સવારે આ બધા બિલ ભરવા કે નહીં? હા, હેમરાજભાઈ અહીં બેઠા છે, હજારો માણસોને જમાડ્યા છે, આખું જમણવાર એમના તરફથી હતું, જોરદાર તાળી હતી, એમને વધાવો એકવાર. ગાંધીનગર હું એના બંગલે ગયો છું, બે બંગલા છે, એમાં એક બંગલે આઠ ચોવીસે કલાક અન્નક્ષેત્ર નામ ચાલુ છે એનો, એટલે હું એના નામ લઉં છું ને, એટલે કારણ કે સારું કરતા હોય ને, મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપેડા, એમણે મને કીધેલું કે તમારાથી થાય એટલું દાન કરવું, અપાય એટલું કોકને આપવું, ન આપી શકો ને તો જે આપતા હોય ને એને બહુ બિરદાવવા, એ બીજાને આપીએ તો એને પોળા થાય બીજી વાર, આટલું તો જરૂર કરવું. ઘણાને તો ઈ ન ગમે, બોલો હારા પ્રસંગ થાય તો હું કે આમાં ખવાઈ બહુ જાય, તારું કુટુંબ ખાઈ ગયું એ ખવાઈ જાય, એની ચિંતા ન કરવી. તમે જો પેલો વરસાદ ધરતીની માથે પડે અને હેમરાજભાઈ ચંદુભાઈ આડા આવડા આડા આવડા પાણી દોડવા માંડે, એક દી બે દી પાંચ દી આઠ દી થાય ને એટલે ઝીણી ઝીણી વનસ્પતિ કોળાય. જેઠ મહિનામાં પેલો વરસાદ થાય ને ઝીણી વનસ્પતિને નવા પાન આવે, ત્યાંથી લઈ અને વડલા સુધી બધાયને નવા પાન આવે, એકને ન આવે. કોને? કેરડાને. કેરડા ન આવે. આમાં વરસાદનો કાંઈ વાંક ખરો કે બરાબર ગાજો નહીં, નકર આને બે પાન આવત. અમુક જયડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી, તમારે તમારું કામ કરવું, એ એનું કામ કરે. ગોવાળ ગાય દોવા બેહેન, ગાયના આંચળના મોઢા પાસે ઈતડી ચોટી હોય અને લોહી પીતી હોય, એમાં દૂધની ધારા વસ્ટે ગાય દોવાનું ગોવાળ ચાલુ કરે ને ધાર થાય ને દૂધની, એટલે ઈતડી ધીરે એક દિન ઉપર વહી જાય, ન્યા લોહી પીવા માંડે. નકર બે ઘૂંટડા દૂધના લીએ તો કઈ ગોવાળ ના પાડે, પણ અમુક જન્મા જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો કે ગમે એ કરો, એને કોઈ દી ભેળું જ ન થાય. એને ઈ કરવા દે, તું તું તેરે બાસન સમાન પાણી ભર લે, જેને જેની પાસે જેવડું વાસણ હોય એવડું પાણી ભરે. આ તો એવું છે, વરસાદ વરે ક્યાંક કટોરીયું ભરાય, ક્યાંક કટોરા ભરાય, ક્યાંક ગોળા ભરાય, ક્યાંક કૂવો ભરાય, ક્યાંક તળાવ ભરાય, ક્યાંક મોટા મોટા સરોવર ભરાય. તું તો તેરે બાસન સમાન પાણી ભરી લે. એટલે આપણે બાપાને કહી કે પૈસા તો અમારી લાયકાત હોય તો આપજો, પણ રોહિદાસ બાપા આ બધા એવા છે એના વતી કહું છું, અમારા કુળની આબરૂ કાયમના માટે હાંચવી લેજો, એનાથી મોટું જગતના ચોકમાં બીજું કાંઈ ન હોય. લાજ રખ તો જીવ રેખ, લાજવીણ જીવ મરેખ, સાયા માગું તોકને દોનું ભેળા રેખ. તો બાપા એમ કે કેવો વરસાદ વરહાવું? તો આપણે કઈ ગીગા બારોટે સપાખરામાં કીધું એવો વરહાવાનો છે. એટલે વાદળ ચડ્યા કસાટી વાદળના કાળા દોવળા ગંગારે શોકે દાઈસ ગોત રાતી માથે ઉતર્યા ધરાર થાતો ગીગોરા મોરલા માથે વાહરી મંડાણી ઘડી એક ધારા મેઘ રાજા મંડાણા. ચડ્યા કસાટી વાદળના કાળા દોવળા પાર તો કે દશ વોતરાતી માથે ઉતર્યા તરાર તા તો ઢીંગોરા મોરડા માથે બાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા કપાર તા તો મંડાણા કપાર તા તો નટંડે રંગેન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિંડોળ તા તો નદા વાળા થક્યા કાળા નદી નાળા ફાડી નાખ્યા નદા વાળા થક્યા કાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે દળ દળ પેલી આગળ દોડતા તો હદા વાળા માહે માળા સોરીતા દોડતા હામે પાણી વાળા તળ તારા એક પાણી વાળા તળ તારા એક તારા પાડતા તો લોઢરા કુકુવા જાણે ગીત રાજ કોળા લાગે સાગરા મંડપે હાલ્યા દાનરા સમાડતા તો જોઈ દે છે થાળ માથે મંડાણા તરાકા સાપ અવર. આ ડાયરો હા એ વરહો વરહો.